લાઈવ હવે ચાલુ થઈ ગયું છે. હાલમાં ગરબા બધે ચાલુ છે. તો એક મિત્ર જોડાઈ ગયા છે. મિત્ર, તમારો આભાર. તો એક મિત્ર જોડાણા છે. ક્યાંથી છો કોમેન્ટ કરો, લાઈક કરી નાખો, કોમેન્ટ કરો ક્યાંથી તમે જોઈ રહ્યા છો. તો સાત મિત્ર જોડાઈ ગયા છે. મિત્રો, ક્યાંથી તમે જોઈ રહ્યા છો કોમેન્ટ કરો અને ગરબો જોવા ગયા હતા કે નહીં કોમેન્ટ કરીને જણાવો. કેટલા મિત્રો હાલમાં ગરબો જોઈ રહ્યા છો, કેટલા ગયા હતા, કેટલા ઘરે છો?
નવરાત્રિમાં ગરબો જોવા ગયા હતા કે નહીં? કોમેન્ટ કરો, લાઈક કરો અને શેર કરો. તો મિત્રો, ગરબો જોવા કેટલા ગયા હતા? ગરબો જોવા માટે કેટલા ગયા હતા અને કેટલા નતા ગયા? નવરાત્રિમાં કોઈ ગરબો જોવા માટે ગયા હતા? હાલમાં શું કરો છો? કોમેન્ટ કરો. ક્યાંથી જોઈ રહ્યા છો? લાઈક પણ કરી નાખો, કોમેન્ટ કરો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. તો હાલમાં ગાર વાયેલો છે અમારે અને રોજડો પણ લોહી પી જાય છે, તો એના માટે રખવાળું કરવું પડે છે. અમારે ગ્વારની ખેતી કરેલી છે તો ગ્વારની ખેતી માટે રખવાળું કરવું પડે છે. હાલમાં અમે ગરબો ભરવા જતા નહીં, અમારા ગામમાં ગરબો થતો નથી. ઓકે, હાલમાં કોમેન્ટ મિત્રો તમે કરો, કોમેન્ટ કરો નથી કરતા કોઈ બતાવી રહ્યું નથી, આમાં કોઈ બતાવી રહ્યું નથી. કોમેન્ટ કરો છો કે નથી કરતા? કોમેન્ટ કરો, ક્યાંથી તમે જોઈ રહ્યા છો, ક્યાંથી જોવો છો લાઈવ અમારું. તો મિત્રો, અમે રખવાડું કરી રહ્યા છીએ. અમે ગ્વારની ખેતી વાયેલી છે, તો ગ્વારની ખેતીમાં રોજ અને ઢોર લોહી પીજો છે, એના માટે અમે રખવાડું કરી રહ્યા છીએ. તો હાલમાં અહીંયાથી અમે લાઈવ કર્યું છે. ક્યાં ક્યાંથી જુઓ છો કોમેન્ટ કરો, લાઈક કરો. ઓકે, હજી કે કોમેન્ટ આવી નથી તમારી. મને અમે કોમેન્ટ બતાવી રહ્યું નથી. કોમેન્ટ બતાવે તો ખબર પડે. કોમેન્ટ કરો ક્યાંથી તમે જોઈ રહ્યા છો. લાઈક અમારું લાઈવ. અને આજે ભજન ગાવાનું અને ચાલુ છે.
તમે લાઈક તો કરો છો પણ અમે લાઈક બતાવતું નથી. તમે બે વખત માથે, તમે હાલમાં જોઈ રહ્યા છો ને લાઈવ, એમાં બે વખત દબાવો એટલે લાઈક થઈ જાય. બે વખત દબાવો લાઈક થઈ જાય. તમે હાલમાં ડિસ્પ્લે ઉપર તમારે બે વખત દબાવો એટલે લાઈક થઈ જાય. ઓકે. હજી મીરા કહે આવા વરને, મીરા કહે આવા વરને વરી મો શું કરું, તમારો ચૂડલો અમર થઈ જાય. આવી રીતે ભજન ગચ અને અમે રખવાડું કરી રહ્યા છીએ. તમે ક્યાં ક્યાંથી જોવો છો કોમેન્ટ કરો અને તમે વચ્ચે બે વખત દબાવો મોબાઈલની વચ્ચે તો લાઈક પણ થઈ જાય. લાઈક કરો, કોમેન્ટ કરો અને જોડાયેલા પણ રહો. ઓકે, સાત મિનિટ ને છેતાળીસ સેકન્ડ લાઈવ હેડી છે. હાલમાં ગરબા પણ ચાલુ છે, સંભળાઈ રહ્યા છે. અમે ગરબા જોવા નતા ગયા, તો હાલમાં અમે અંધારામાં રખવાડું કરી રહ્યા છીએ. અંધારોમાં બતાવે છે. ઓકે, હમણાં તો વરસાદ થવાનો હતો. વરસાદનું કહેતો તો આગાહી તો હતી વરસાદની, લગભગ અઠ્યાવીસ તારીખ ત્યાં અઠ્યાવીસ તારીખથી ચાલુ થવાની હતી આગાહી અને બીજી તારીખ હતી. હવે વરસાદ પચાસ ટકા હલકે ભરવાનો છે, પૂરતો બધે ભરવાનો નથી. પચાસ ટકા વરસાદ થશે, છેલ્લો વરસાદ. પછી શિયાળો પાછો બેસી જશે, દિવાળી આવશે. દિવાળી આવીને પછી દિવાળીનું વર્ષ પૂરું થશે અને પછી શિયાળાની શરૂઆત થશે. શિયાળાની શરૂઆત થશે એટલે પછી ટાઢ ખૂબ પડવા માંડશે. ટાઢ ખૂબ પડવા માંડશે.
હેધણાની પણ સગવડ મિત્રો હતી હોય. એક રોજડો આવ્યો તો હમણાં તે રોજડો તગડીને આવ્યો છું. રોજડો મારો બધો સોળા ખાતો હતો, સોળા ખાવા માંડ્યો એટલે મેં બત્તી નાખી એટલે સોળામાં બોલ્યો તો સોળામાંથી ઉડ્યો, પાછો તળાવ હમો ગયો છે. હવે પાછો ના આવે તો તો બરોબર છે, નકે પાછો આવી ગયો તો વળી પાછું તગડવા જવું પડશે. અને રાતનું આરામ તો એરુકોટાની બીક આવે એટલે હેડાતું નથી. મેસી કેમ વચમાં આવેલા છે? રાતનું આરામ તો હેડાતું નથી, કારણ કે સાપ વચમાં મને બે વખત સાપ ભીડનો હતો. એક વખત માથે પગ આવતરો સાપ માથે, અને બીજી વખત મને એક વખતમાં જાતો હતો ત્યારે વચમાં ભીડનો તો પડ્યો હતો સાપ. તો તો સાપની ખૂબ બીક આવે છે, કારણ કે સાપ તો ખતરનાક આવે, સાપનું ઝેર ખતરનાક આવે, સાપની ઘણી બીક આવે છે. એટલા માટે રોજડા તગડવા આરામ જતો નથી, બત્તી નાખું છું, કારણ કે આરામ એરું કોટો હોય તો બીક આવી જાય. હમ હાલમાં મકાનની બે બત્તીઓ છે, હું બે બત્તીઓ રાખું છું, એક ઝીણી અને એક મોટી, કારણ કે સાપની બીક આવે છે. મોચા પેટે આવી જાય તો ઝીણી બત્તી હાથમાં રાખું છું મોચા ઉપર, અને મોટી બત્તી ભોંય રાખું છું.
રોદડાને બત્તી નાખો ભી આયા કે નથી આયા રોદડા. રોદડા આવી ગયા, રોદડા ફરવા આવતા છે તો રોદડાને સોળા ખાવા દે, રોદડાને સોળા ખાવા દે, સોળા રોદડાને મેઠા લાગે રે. ગાર ખાવો છે ને સોળા ખાવા છે. લાઈવ ચેક પર સ્વાગત છે. તમારી પ્રાઇવસી કૃપયા યાદ રાખો અને અમારા સમુદાયનું પાલન કરો. ગ્વાર મેઠો લાગે રોદડાને તો, ગ્વાર મેઠો લાગે છે, ગ્વાર મેઠો લાગે રોદડાને તો. રોદડાને તો મારો બધો ગાર મેઠો લાગે છે. રોદડાને તો ગાર મેઠો લાગે, ગ્વાર મીઠી ગ્વાર વાયેલો છે આ ગ્વાર. રોદડાને ગ્વાર મેઠો લાગે, ગ્વાર વાયેલો છે. એ ગ્વાર વાયેલો છે, ગારની ખેતી રોદડાને ભાઈ મેઠી લાગે, રોદડાને ભાઈ મેઠી લાગે.